તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. અને આપણે આવી ગયા છીએ બીઆર રેન્કમાં હો. હા, અને આપણે અહીંયા સેફ લેન્ડિંગ કરવાની છે. પહેલાં તો આ બોક્સ ઉપર લેન્ડિંગ કરી જાય આપણે ફટાફટ, કારણ કે આપણે અહીંથી ગન મળી જાય ફટાફટ. M4A1 મળી ગઈ છે. બંદા ગયા છે, બંદા ગયા છે. એ થારી ભલી રહી. ઓહો, આ તો અરે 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 અરે, ભાગીને ક્યાં જવું દીકરા? એ હજી વાં બંધો, વાં બંધો, વાં બંધો. થારી, અરે અરે, ઝૂમ નાખ્યું, વાંધો નહીં, પતાવી નાખ્યું. હાલો, આપણે એક કિલ તો આવી ગયો. હવે આપણે વહી જાય હાથડામાં. આવી ગયા હાથડામાં ભાઈ, હાથડામાં આવી ગયા. હવે બધાને ઠોકો મંડો, ખાયો ગા, ઠોકો ઠોકો ઠોકો. એ હવે આપણે આવી ગયા છે ભાઈ હાથડામાંથી પાછા. અને આ આપણે શાનદાર ઠેકડો, આપણો શાનદાર ઠેકડો, જાનદાર ઠેકડો. અરે યાર, અરે વાં તો બંદો લાગે. બાજીગર તારામાં બંદો, બાજીગર, મેં બાજીગર. હા, જ્યારે આવું જ છું, તું ચિંતા ના કરતો. અલે લે, બાજીગરને દઈ દીધો મસાલો, એ મસાલો દઈ દીધો બાજીગરને. તારી ભલી થઈ ગયો તો એ. અને આ તારી ભલી હો. આ સાલા ખોખરીઓ ઓલા ગીલ લઈ લીધો, પણ વાંધો નહીં. એ આ પાછળ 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 પાછળ, હું તારી, હું ભાઈ, એક જ એચપી, એક જ એચપી રહેવા દીધી હતી. એ તો ભાઈ આપણે રીલોડ આવી ગયું અને એને રીલોડ મોડું થયું ને આપણું વહેલું થઈ ગયું, એટલે આપણું કામ થઈ ગયું, ને કે આપણું કામ થઈ જાય. હા, આપણું કામ હરખે જ થઈ જાય, વાંધો ના આવ્યો. આમનું માયલા રાખ્યું તો વાંધો નહીં આવે. એ અહીંયા બરાબર નથી. બંદા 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 બંદો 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 બંદો. અરે થારી, આ ખિસાડ ખાયું, ખિસાડ ખાયું, ગયું ગયું ગયું. હવે ફટાફટ આપણે એને પાસે પૂગી જાય પેલા તો. એ ઓર્સનલ અનલોક, ઓર્સનલ અનલોક. હાલો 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 ભાઈ ભાઈ, કંઈ જેવું જોઈએ એવું કંઈ એવી લૂંટ નથી. ખતરનાક લૂંટ હોય ને, ઓલી ખતરનાક લૂંટ હોવી જોઈએ, એટલી બધી ખતરનાક નથી આ. હા, બંધો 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 બંધો. અરે થારી, વાહ, કિલ ચોર, શાનદાર કિલ ચોર. કિલ ચોરમાં તમને ખબર જ છે, મને કોઈ પૂરી નહીં. અહીંયા બંદા છે આજુબાજુ નથી. હાલો, બચી ગયો. ઉપર જાય, ઉપર જાય, ઉપર જાય. બંદા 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 ક્યાં છે? એ આ સાઈડમાં બંદા છે, અહીંયા બંદા છે. તમારી બંદાઓ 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 તારી, અહીંયા તો બે બે. એ આ એક ગઈ. એ આ એનો ભાઈડો, આ એનો ભાઈડો અહીંયા ઊભો. અલે તારો ભાઈડો, હા લે, વરી એની બાઈ જીવતી થઈ ગઈ. અરે બે માણા ભાઈ હરખા ક્યાંય ગુડાઈ નથી જતા. બેમાં પ્રેમ ભાવ બહુ ભાઈ, બહુ પ્રેમ ભાવ તમારા બે. અરે વાહ વાહ વાહ, દેર આવી ગયો ભાઈ.
ઓહો હો હો, નનકડો ભાઈ એનો દેર આવી ગયો. લે વાહ, દેર આવ્યો તો તારા દેરની એક બેન હાડા તઈ નો. હા હાલ લે, પ્રેમી પંખીડાને ઉડાડી દીધા, ભેગું દેરને ઉડાડી દીધું. હવે છે ને આપણે ઓલાઓને બચાવી લઈએ પહેલાં તો આપણા ફ્રેન્ડ, નકર આપને કોઈક ઉડાડી દે, આમાં કંઈ નક્કી ના હોય. ફટાફટ પહેલાં તો બચાવી લઈએ. હાલો બચી ગયા. હવે અહીંથી છે ને નીકળી જ જાય, અહીંયા ઝોનમાં આપણે એવું નથી, નકર આપણી કંઈ કોણ વિધિ કરી નાખે કંઈ ખબર ના હોય. આપણે પહેલાં ઝોનમાં અંદર વયા જઈએ. બંદો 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 બાજીગરને નોક કરી નાખ્યો ને મેં એને કરી નાખ્યો. એ હા, હવે આજુબાજુમાં ક્યાંય ઓલું નથી બોલો, નકર તો બચાવી લે હજી. વાંધો નહીં, હાલ ને. 6 જણા બચ્યા ને એમાંથી 2 અમે છે, એટલે બચ્યા કેટલા? 4. વાંધો 4 છે ને, 4ને તો કાંઈક ગમે આડું અવળું કરી નાખશું. 4ને તો હું એકલો મારી નાખી. હાલે સોલો વર્સેસ સ્કોડ કરેલી છે મેં, એવું નથી. આપણા વિડીયો હોય જોઈ લેજો.
અચ્છા.
એ ઓલો બંદો આવે છે હો, બંધા લગન નીકળતો નથી આ સાઈડમાં. જારો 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 જારો, મને ન્યા જવા દે, મને ન્યા જવા દે. એ રહ્યો, એ રહ્યો, જો આ એક સોનિયા સોનિયા આ ગયો. હાલો ભાઈ, આ 4માંથી એક ઓછો થયો. હવે બચ્યા કેટલા? 3. 3. એમાં 3 નંબર પાસે બંદા, 3 નંબર પાસે બંદા. જારો બાબુ છું, જારો બચવા, જારો થારી ભલી થાય. અરે થારી, હા 3માંથી બે રહ્યા. ઓલાને બચાવી આવું ફટાફટ યમરાજને. એટલે યમરાજ તું બીજાને ઉપર, તને આજ ઉપાડી લીધો. હાલ બચી જા. અરે રે રે રે, જારો જારો, નકર હમણાં યમરાજની વિધિ કરી નાખે. એ ચલો બંદો બહુ ચાલાક છે. ઓ યમરાજ, એટલે આ ઘડી ઘડી કાં મરી જાય છે? તું પેલા એક કામ કર, હરખી મેડિકિટ માર લે. હું છે ને, ઓહો ઓ ભાઈ, અહીં બંદો લાગે, એની ભલી થાય. એ એ ભાઈ, એ ભાઈ, બંદો ક્યાં છે ભાઈ? ભાઈ બંદો ક્યાં છે? આમાં ખબર નથી પડતી બંદો છે ક્યાં ઈ. હે ચલો બંદો અહીં અહીંયા ગ્લુઅલ કીને નાખ્યું, કઈ ખબર નહીં પણ અહીંયા ગ્લુઅલ કીને નાખ્યું. ઓ અચ્છા, બેઠા ઉપર બેઠો લાગે નહીં. હા યાર, એટલે આ ઓલી જ બાઈ નથી ને હમણાં આપણે વિધિ કરી હતી, એ જ લાગે છે, એ જ લાગે. પેલા આને લઈ લો.
હાલે લે, ઈ જ છે, ઈ જ છે. તારી ભલી થાય, તું બીજી વાર આવી. તને જારો તને હક નથી થતો તને. હવે તો એક જ વૈદીને આને તો હું પતાવી જ દઉં. નીકળ હવે, બરાબર નીકળ, નીકળી જા, નીકળી જા, ડેમેજ ના કર, નીકળી જા, લે પતી ગયો. જોયું ને? બાકી આને કહેવાય શાનદાર ભૂયા. ત્યાં ઊભું ઊભું કે મરી જવું પણ એને હાથથી નથી મળવું. આને ખોફ કહેવાય, એક ટાઈપનો ખોફ. તો ખોફ માટે એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી દો અને 50 શેર કરી દો.
और शेयर ठोक दीजिए महाकाल का, दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।